ભાજપે અમદાવાદ મહાનગરપાલિકાના સરદારનગર વોર્ડના ઉમેદવાર તરીકે ઉર્વશી ડાભીની પસંદગી કરી છે, જેને લઈને કાર્યકર્તાઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. સરદારનગર વોર્ડના ઉપપ્રમુખ રમેશ રાણા સહિત સમાજના અન્ય આગેવાનોએ બહારના વ્યક્તિને ટિકિટ આપવાની બાબતે વિરોધ વ્યક્ત કર્યો છે. તેમણે ભાજપ દ્વારા સ્થાનિક ઉમેદવાર આપવામાં આવશે, નહીતર ભીલ સમાજ ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ભાજપ દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાના ઉમેદવારોની જાહેરાત કરાઈ છે, જેની સાથે જ કાર્યકર્તાઓ અને લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. સરદારનગર વોર્ડમાં ઉર્વશી ડાભીની પસંદગી કરાઈ છે, જેને લઈને કાર્યકર્તાઓમાં ખૂબ નારાજગી છે. ભીલ સમાજને પણ એમ લાગે છે કે અમારા વચ્ચેથી પસંદ કરવાના બદલે બહારથી પસંદ કરાયા છે. સરદારનગર વોર્ડના ઉપપ્રમુખ મારી સાથે ઉપસ્થિત છે. આપનું જીએસટીમાં સ્વાગત. ખાસ આપનો શું વિરોધ છે?
સાહેબ, અમારો વિરોધ એ જ છે કે અમને લોકલ ઉમેદવારની જરૂરત હતી. અમારા સાત હજાર વોટો છે, કોઈ પણ રીતે અમને લોકલને આપે, નહીં તો આ સાત હજાર વોટોનું ભાજપને નુકસાન થઈ શકે છે. ભાજપ જોડે અમારે કંઈ દુશ્મન છે નહીં, આવું મન નથી, પણ અમને લોકલ ઉમેદવાર જોઈએ છે. હું દસ વર્ષથી સંકળાયેલો છું. જે બેનને ટિકિટ આપવામાં આવી છે એ અમારા સમાજના છે, પણ અમે કહું સમાજ એમને કંઈ ઓળખતા નથી. અમે કોઈ દિવસ એને પાર્ટીમાં જોઈ નથી. એનો સૌથી મોટો અમે વિરોધ કરીએ છીએ કે અમને લોકલ જ જોઈએ છે. મારા મિસિસ માટે મેં નામ નોંધાયેલું છે, દક્ષાબેન રાણા. અમે કહીએ કે ભાઈ, લોકલ તરીકે અમને ટિકિટ આપવામાં આવે.